વૈશ્વિક નેતા અને આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ભારતીય જનતા પાર્ટી શાસિત કેન્દ્રની સરકારમાં ત્રીજી વખત ફરીથી બારડોલી લોકસભાના સીટ પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરવા બદલ રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડા સાહેબ અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સાધારણ પાટીલ સાહેબ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃ શ્રેષ્ઠ નેતૃત્વનો હું હૃદયના ભાવ સાથે આભાર માનું છું એની સાથે મારા ત્રણ જિલ્લા મંડળ સુરત જિલ્લો તાપી જિલ્લો અને સુરત મહાનગર ત્યારે ત્રણેય જિલ્લાઓના માન્ય સંગઠનના મહામંત્રી છે અને મંડળ કક્ષાના મારા પ્રમુખ છે અને તમામ મોરચાના તમામ નાનામાં નાના કાર્યકર્તાનો પણ આ તકે આભાર માનું છું કે મારી ફરી વખત પસંદગી થવા બદલ એમને સીધા યા પરોક્ષ રીતે મારી તમામ જે રાષ્ટ્રહિતમાં જે લોકો વિચારે છે એવા વિચાર પરિવારની ટીમ હોય કે તટસ્થતાપૂર્વક જે રાષ્ટ્રહિત માટે જે લાગણી ધરાવે છે એમને પણ મારા માટે જે શુભકામના પાઠવી ત્યારે એમનો પણ આ થયો જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબની વૈશ્વિક આભા બની છે ત્યારે એમને અનુરૂપ ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટે દેશના ટોટલ મતદારો છે એનો એવો ગ્રાફ એવો રેશિયો બને કે આજે ન ભૂતો ન ભવિષ્યતે એટલા મતદાન રૂપે ભારતીય જનતા પાર્ટીના કમળને નિશાન પર મતદાન કરીને આશીર્વાદ રૂપે ભારતની જનતા નરેન્દ્રભાઈ મોદી સાહેબને મત આપે એના માટે આપણા પ્રદેશ અધ્યક્ષ આર પાટીલ સાહેબે ગુજરાતની તમામે તમામ બેઠકો પાંચ લાખથી વધુ મતોથી જીતવાની હાકલ કરી છે ત્યારે આ હાકલને આ ચેલેન્જને સ્વીકાર મારા ભારતીય જનતા પાર્ટીના બારડોલી લોકસભાના તમામ કાર્યકર્તા આગેવાને સ્વીકારી છે અને હું આશા અને અપેક્ષા ચોક્કસ રાખું છું કે આ પાંચ લાખથી મતોથી આ બેઠક ફરી વખત જીતીને કમળ નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં અર્પણ કરીશું